ભાજપ નેતા Arjun Modhvadiya પણ રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા. ગુજરાતને જરૂર હતી ત્યારે રાહુલ ગાંધી ક્યાં હતા તે સવાલ Arjun Modhvadiya ઉઠાવ્યો છે. કોરોના જેવી મહામારી સમયે પણ રાહુલ ગાંધી ક્યાં હતા? ભૂતકાળમાં અનેક પૂર આવ્યા ત્યારે રાહુલ ગાંધી ક્યાં હતા? અમદાવાદમાં બનેલી ઘટનાને લઈ ગુજરાત દોડી આવ્યા, ગુજરાતને બદનામ કરવા આવ્યા છે તેવું Arjun Modhvadiyaએ કહ્યું.
ગુજરાતની જનતા જ્યારે મુશ્કેલીમાં હતી ત્યારે રાહુલ ગાંધી ક્યારેય ગુજરાતમાં ના આવ્યા. ગુજરાતમાં કોરોના કાળમાં ગુજરાતની જનતા મુશ્કેલીમાં હતી. ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં કેટલીક વખત ભારે પૂર આવ્યા ત્યારે રાહુલ ગાંધી ના આવ્યા. ગુજરાતની અંદર એવી ઘટનાઓ બની કે જેમાં પ્રધાનમંત્રી ખુદ આવ્યા. મોરબીના પુલની ઘટના બની તૂટવાની તો પ્રધાનમંત્રીજી પોતે આવ્યા હતા. તો એ વખતે ક્યારેય રાહુલ ગાંધીજીને અહીંયા આવવાનું સૂઝ્યું નહીં. પણ આજે એક નાનકડી ઘટના જેમાં બે રાજકીય પક્ષોના કાર્યકર્તાઓએ સામસામી ફરિયાદો દાખલ કરી છે, એમાં આવવાની વાત થઈ અને રાહુલજીએ જે નિવેદન આપ્યું હિન્દુ વિરોધી, એને કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દેખાવો કરવા આવ્યા અને એ વખતે સામસામી ફરિયાદો થઈ. એવી ઘટના બની. એ ઘટના નહોતી બનવી જોઈતી કે જેમાં સામસામે આવું બધું કંઈ કરવું પડે. ભૂતકાળની અંદર એવું નથી કે આ પહેલી વખત બની છે. ભૂતકાળની અંદર જ્યારે હું પણ કોંગ્રેસનો પ્રમુખ હતો એ વખતે ખાનપુરનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયને તાળું કોંગ્રેસના કાર્યકર્તાઓ મારી આવ્યા હતા, ત્યારે આવી ઘટના નહોતી બની. એટલે આ જે શાંતિપૂર્ણ વિરોધ થવો જોઈતો હતો કરતા હતા, એ વખતે ઉશ્કેરણી થઈ અને એમાં પોલીસો પણ ઘવાયા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઘવાયેલા છે, હોસ્પિટલમાં છે. ત્યારે એ બાનું બનાવીને રાહુલજી ગુજરાતને બદનામ કરવા માટે આજે અહીંયા આવી રહ્યા છે.